એ પરંપરા વર્ષોથી ગઈઢિયા વખતથી ચાલી આવે અને અમે ચાલુ રાખી છે એ પરંપરા.
જગ્યા બતાવું જ્યાં આગળ પાણી ચડાવવા રૂપે ચડે છે એવી એક. તો મિત્રો, આપણે પાણી લઈ લીધું છે. તો મિત્રો, હવે આગળ રસ્તો ખરાબ છે એટલે ગાડી નહીં જાય.
ખૂબ જ મોટો પૂળો છે.
બરોબર, લોફર બૂટ જો, સુરમ્ય સરોવર તમે જુઓ. અને આપણા સબસ્ક્રાઈબર અહીંયા આગળ મળી ગયા આપણને.
નર્મદા નદીની મેઇન કેનાલ છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપ સર્વેને હેપી દિવાળી. આજે છે દિવાળી. અમે દર વર્ષે અમારા ખેતર વાડીએ જઈએ છીએ ત્યાં આગળ દીવા કરવા માટે, અને બાળકો પણ સાથે આવે છે. દેવાંશી, દેવાંગી અને ભાગ્યદીપ. ભાગ્યદીપ ત્યાં ઘરમાં વસ્તુ લેવા ગયો છે અને યોગરાજ પણ આવે છે અને આવવાના છે સાથે પપ્પા પણ.
હેલો.
તો મિત્રો, આપણે હવે ગાડી લઈને નીકળી ગયા છીએ આપણી વાડી એટલે કે ખેતરે જવા, અને પપ્પા પણ સાથે છે, બાળકો પણ છે. બીજું એક મારે તમને એ કહેવાનું કે મૂળ તો આપણે ખેડૂત, એટલે આપણે દર દિવાળીએ જમીન પૂજન, લક્ષ્મી પૂજન તો કરીએ જ છીએ આપણે, પણ જમીન એ પણ આપણી લક્ષ્મી જ છે, એ આપણી માતા જ છે, એટલે આપણે એનું પૂજન કરવા જવું જોઈએ. અને અમે દર વર્ષે જઈએ છીએ. પપ્પા પણ કહેશે કે દર વર્ષે એ જતા હતા, પહેલાં જતા હતા કે નતા જતા?
દર વર્ષે અમે દિવાળીએ ખેતરમાં દીવો કરવા જતા હતા. એ પરંપરા વર્ષોથી ગઈઢિયા વખતથી ચાલી આવે અને અમે ચાલુ રાખી છે એ પરંપરા.
તો આ ટાઈપનો અમારો ગામનો રસ્તો છે. તો આપણે આ રસ્તેથી જશું, પછી હાઈવે આવશે અને પછી આપણા ખેતરના દ્રશ્યો તમને બતાવશું. તો મિત્રો, હવે આપણે સચાણાથી કલ્યાણપુરાવાળા રસ્તા ઉપર આવી ગયા છીએ અને આપણે કલ્યાણપુરામાં એન્ટર થઈ ગયા છીએ. હવે અહીંયાથી એક બે વસ્તુ આપણે લેવાનો વિચાર છે, બરોબર? તો મિત્રો, જો ફટાકડા, તો અહીંથી આપણે ફટાકડા લઈ લેશું. તો આપણે ફટાકડા લઈ લીધા ખેતરમાં ફોડવા. એક મિર્ચીનું બોક્સ લીધું છે, કારણ કે ઘરેથી લાવવાનું આપણે ભૂલી ગયા હતા. કલ્યાણપુરાથી હવે ફટાકડાને બધો સામાન લઈ લીધો, બરોબર? એટલે હવે નીકળીએ. તો મિત્રો, તમને એક જગ્યા બતાવું. અહીં આગળ આપણે ચડાવવામાં રૂપમાં સૌ નારિયેળ ચડાવતા હોય, ચુંદડી ચડાવતા હોય, પૂજાપો ચડાવતા હોય, પણ અહીં આગળ પાણી ચડે છે. તો આપણે પણ પાણી સાથે લઈને આવ્યા છીએ અને અહીં આગળ ચડાવશું. તો મિત્રો, આપણે પાણી લઈ લીધું છે અને આ જગ્યા તમને જે બતાવી રહ્યો છે ને હું, ત્યાં આગળ આ ત્રણ મિત્રોનું એક્સિડન્ટ થયું હતું અને તે અહીં આગળ દેવલોક પામ્યા હતા. તો અહીંના રાહદારીઓ અહીંયાથી નીકળે ને એટલે એમની ખુશાલી અને સુરક્ષા, રોડ ઉપર એક્સિડન્ટ ના થાય એટલા માટે અહીંયા આગળ પાણીની બોટલો ચડાવતા હોઈએ છીએ. તો આપણે પણ આ પાણીની બોટલો અહીંયા આગળ ચડાવશું. અને પગે પણ લાગી લેશું અને અમારી યાત્રા સફળ રહે એવા આશીર્વાદ પણ આપણે માંગશું. તો મિત્રો, આ જગ્યા છે ને કલ્યાણપુરાથી કડી બાજુ જઈએ ને એટલે કલ્યાણપુરા બહાર નીકળીએ, આરસીસી રોડ પતે ને તરત જ આ જગ્યા આવે છે, ઈશ્વરપુરાના પાટિયાની જોડે. જો તો તમે અહીંયા આગળ આવો ને તો આ જગ્યાએ જરૂર આવજો. અને અહીંયા આગળ પાણી ચડે છે, તમે જોઈ લો કે કેટલી બધી બોટલો અહીંયા આગળ ચડાયેલી છે. તો મિત્રો, હવે આપણે પહોંચવા આવી ગયા છીએ આપણી વાડીએ. મિત્રો, હવે અહીંથી રોડથી અંદરની સાઈડ આ બાજુ જવાનું આવશે આપણે. તો મિત્રો, હવે આગળ રસ્તો ખરાબ છે એટલે ગાડી નહીં જાય. પપ્પા આગળ રસ્તો જોવા માટે જઈ રહ્યા છે અને છોકરાઓ હવે રસ્તે રસ્તે જઈ રહ્યા છે. આપણું કામ હવે એ છે કે ગાડીને અહીંયાથી આ બાજુની સાઈડ ઉપર થોડી સાઈડમાં પાર્ક કરી દેશું અને પછી જશું. અને જો બાળકોને તો મોજ પડી ગઈ ચાલતા ચાલતા આવવાની. તો મિત્રો, પહોંચી ગયા છીએ ખેતરની અંદર. આ આપણો એક લીમડો છે, આ બાજુની સાઈડ રહીને અહીં જાર કરેલી છે જો, અને સામેની સાઈડ દિવેલા એરંડા કર્યા છે અને આટલું આ વખતે પડતર રહ્યું છે. આ તમને દેખાય ત્યાં સુધીનું આપણું ખેતર છે.
જો મિત્રો, અહીંયા ઝાડ ઉપર ખૂબ જ મોટો ભમરીનો પૂળો છે. જો મિત્રો.
તો દીવા માટે આપણે ઘરેથી જ લઈને આવ્યા હતા. એક નાની અમથી ડોલકીમાં ઘી, રૂ અને કોળિયા પણ લઈને આવ્યા હતા, બરાબર. તો હવે અહીંયાથી દિવેટ વણી અને પછી દીવો કરશું અને ધરતી માતાનું પૂજન કરશું.
હા.
તો જો મિત્રો, હવે દીવો પ્રગટાઈ દીધો છે અને શ્રીફળ વધેરી અને પછી આપણે માતાજી ધરતી માતાનું પૂજન કરીએ, બરોબર. જોઈ લો.
હવે બધા અહીંયા આગળ પગે લાગી રહ્યા છે, બરાબર? એટલે અહીંયા આગળ હવે જમીનનું, આપણે ધરતીમાનું પૂજન થઈ ગયું છે. મિત્રો, આ કંઈક છે, પપ્પા બતાવે છે. શું છે આ?
આ ઘૂઘરા જેવું છોડ છે, ઘૂઘરા.
ઘૂઘરા. આ જો આપણે દેશી ગુજરાતી ભાષામાં આને ઘૂઘરા કહેવાય. તો આનું શું કરવાનું હોય?
હા.
હા.
આ પાલો છે બકરા બકરો એનો.
અને મિત્રો, આ છે ને, આ અરે આ જો, આ સુકાઈ જાય ને એટલે ખખડે. આપણે ઘૂઘરો નાના છોકરાનો આવે ને,
હા, એવો ખખડે.
હા, એટલે આનું નામ ઘૂઘરા પાડ્યું છે. બાકી આ વનસ્પતિનું નામ કંઈક હશે એ તો મને ખ્યાલ નથી. જો આ ખેતરમાં ઉગતી હોય આવી વનસ્પતિ. મિત્રો, તમને જો કોઈને ખેતરમાં કામ કર્યું હોય ને ખેતરની અંદર જયા હોય તમે, તો તમને ખ્યાલ હશે કે બપોરે ભાતું આવતું તો ખાવાની કેવી મજા આવતી.
ખાવા બધા.
તો અમે દિવાળી દરમિયાન અહીંયા આગળ આવીએ છીએ ને ત્યારે અચૂક આ લાભ જરૂર ઉઠાવીએ છીએ, કેમ કે ખેતરની અંદર જે ભાથું કે જમવાનું કેટલી મજા આવે.
મરચા હરખો બે.
તો નાસ્તો અમે ઘરેથી જ લઈને આવ્યા હતા, બહારનો કોઈ નાસ્તો અમે લીધો નથી, એટલે ઘરનું જ અહીંયા આગળ આવીને અમે જમી રહ્યા છીએ. તો કરી લઈએ,
એટલે તરિયા નીકળી જતા તો હવે તો આ બહુ ના
બહુ મજા આવે ખેતરમાં નાસ્તો કરવાની.
પેલા કોથી ભલે.
તો મિત્રો, નાસ્તો કરી લઈએ અને પછી તમને મળીએ. અને એક વસ્તુ બીજું જો તમને બતાવું, હા <laughs> જો મિત્રો, આ યોગરાજ છે ને, એના બૂટ પહેરીને આવ્યો હતો. જો બરોબર, લોફર બૂટ. જો
ચાલતા ચાલતા એના તરિયા નીકળી ગયા.
જો ચાલતા ચાલતા એના તરિયા નીકળી ગયા. શું કહેવું યોગરાજ? તો મિત્રો, હવે પપ્પા કહી રહ્યા છે કે આગળ એક મહાદેવનું મંદિર છે.
ઘુગલેશ્વર વાદ.
હા, કયું છે?
ઘુગલેશ્વર.
ઘુગલેશ્વર. તો અહીંયા સરસ છે મહાદેવ, બહુ પુરાતન મહાદેવ છે, બરોબર? તો ત્યાં આગળ દર્શન માટે જઈએ અને ત્યાં આગળ ગૌશાળા બી છે, થોડો બગીચો છે અને છોકરાઓને રમવાનું પણ ત્યાં છે. તો આપણે ત્યાં આગળ જઈને દર્શન કરીએ અને છોકરાઓને થોડી મોજ આવે. ઘુગલેશ્વર મહાદેવ, આ એનો ગેટ છે. આપણે ગાડી અંદર લઈ જઈશું અને વ્યવસ્થિત જગ્યાએ પાર્ક કરશું છાંયે.
આ બાજુ મેલ જતા બસ.
ઘુગલેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ આપણે. આપણે અંદર આવતા જ ઘુગલેશ્વર મહાદેવનું બોર્ડ.
અને આ એકદમ પુરાતન બાંધણીનું મંદિર છે. એનો દરવાજો એકદમ નીચો, એટલે તમારે છે દર્શન કરવા જવું હોય તો નીચા નમીને જવું. અને સીધા આપણે આવી ગયા છે મંડપ સ્થાન. મંડપ સ્થાનમાં નંદી મહારાજ, કાચબ મહારાજ
બપોર બપોરના બધા ને
અને આ ગુગલેશ્વર મહાદેવ. તો જો મિત્રો, તમને અત્યારે દર્શન કરાવી રહ્યા છીએ ગુગલેશ્વર મહાદેવ, ખાવડ ગામ નજીક, કડીની નજીક ખાવડ, અને ત્યાંનું ગુગલેશ્વર મહાદેવ જે જંગલ વિસ્તારમાં આવ્યું છે તેના.
એનો મેન દરવાજો બતાવે જવાનો. હા હા હા, દરવાજો જો.
તો મિત્રો, મંદિરની ફરતે પ્રતિકાત્મક રૂપે શિવલિંગ બનાવવામાં આવ્યા છે, જે 12 જ્યોતિર્લિંગ છે એમાંના. તો એના દર્શન તમને ફટાફટ કરાવી લઉં. તો આ જે શિવલિંગ છે ચંદ્રમૌલેશ્વર સોમનાથ જ્યોતિર્લિંગ, આ છે ઓમકારેશ્વર મહાદેવ મમલેશ્વર જ્યોતિર્લિંગ, આ છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, આ છે એ છે કાશી વિશ્વનાથ મહાદેવ જ્યોતિર્લિંગ, આ શિવલિંગ છે એ છે કેદારેશ્વર જ્યોતિર્લિંગ, અને આ જ્યોતિર્લિંગ છે એ શૈલમ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, જો અંદર લખ્યું પણ છે. આ જ્યોતિર્લિંગ રામેશ્વર જ્યોતિર્લિંગ, આ જ્યોતિર્લિંગ છે વૈજનાથ જ્યોતિર્લિંગ, આ જે જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યું છે પશુપતિનાથ જ્યોતિર્લિંગ, જે કાઠમંડુ નેપાલમાં આવ્યું છે, એ અહીં આગળ બનાવવામાં આવ્યું છે. આ નાગેશ્વર જ્યોતિર્લિંગ અને આ છે ભીમાશંકર જ્યોતિર્લિંગ, આ છે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ અને આ જ્યોતિર્લિંગ છે એ ધૃષ્મેશ્વર જ્યોતિર્લિંગ. તો મિત્રો, આ રીતે જે ગુગલેશ્વર મહાદેવ છે તેની ફરતે 12 જ્યોતિર્લિંગ છે અને એક બીજું જ્યોતિર્લિંગ જે ગુગલેશ્વર મહાદેવની બિલકુલ સામે જ આવેલું છે, તમને બતાવું જો. આ છે રત્નેશ્વર મહાદેવ. અને મિત્રો, આપણા ગામની અંદર જે મહાદેવનું મંદિર છે એ છે શ્રી મહારત્નેશ્વર મહાદેવ, અને અહીં આગળ ગુગલેશ્વર મહાદેવની મંદિરની સામે જ જે મંદિર છે એ છે રત્નેશ્વર મહાદેવ મંદિર. તો જોઈ લો, એમના પણ દર્શન કરાવી રહ્યા છીએ. મંદિર આ જે મંદિર રહ્યું બરોબર, જો એની અહીં બગલમાં જ સુંદર સરોવર એક છે, એ પણ તમને બતાવીશ. તો મિત્રો, આ મંદિરની જોડે જ એક સુરમ્ય સરોવર તમે જુઓ, કેટલું સુંદર કુદરતી પ્રકૃતિથી ઢંકાયેલું આ સરોવર, આ ગુગલેશ્વર સરોવર. તમને ગુગલેશ્વર મહાદેવનું એના ગેટની બહાર નીકળીએ એટલે બિલકુલ એની સામે જ તમે જુઓ આ બાજુ કે બ્રહ્મલીન શ્રી પરમ પૂજ્ય મહંત શ્રી નારાયણ ગીરી બાપુ છે હતા જે, એમની સમાધિ અહીં આગળ છે અને એમના પગલાં છે. એટલે તમે ત્યાં મંદિરમાંથી દર્શન કરીને આવો ને એટલે સીધી આ સમાધિએ તમારે દર્શન કરવા જરૂરી છે.
અને મિત્રો, આ જે સમાધિ રહી એની પાછળની સાઈડ એક ઉદ્યાન બાગ અને બાલવાટિકા છે, એ પણ તમને બતાવું. એક બાલવાટિકા અને બાગ અહીંયા આગળ બનાવવામાં આવ્યો છે બાળકો માટે. જો ભાગ્યદીપ જો હિંચકા ખાય છે, દેવાંગી અને દેવાંશી ત્યાં આગળ. આ મંદિર આવ્યું છે, તમને હું કહી દઉં કે કડીથી બિલકુલ નજીક ખાવડ ગામ છે, ત્યાંથી ઘુઘલા જવાના રોડ ઉપર ઘુઘલેશ્વર મહાદેવ વચ્ચે જ બોર્ડ આવે છે, બરોબર. તો મિત્રો, આપણે ઘુઘલેશ્વર મહાદેવ આવ્યા હતા અને આપણા સબસ્ક્રાઈબર અહીંયા આગળ મળી ગયા આપણને, તો એમને મળીને ખૂબ આનંદ થયો અને એમને પણ આપણને ઓળખી લીધા, કેમ કે આપણા વિડીયો એ રેગ્યુલર જોવે છે. તો મિત્રો, કેવું લાગ્યું તમને આ ઘુઘલેશ્વર મહાદેવ?
સારું.
કેવું લાગ્યું?
સારું.
સારું. આ પહેલી વખત આવ્યા કે પહેલાં આવેલા છો તમે?
પહેલા આવેલા.
પહેલાં આવેલા છે, સરસ. તો અહીંયા આગળ બહુ ખૂબ સરસ મહાદેવ છે. તો મિત્રો, તમે જ્યારે પણ કડીવાળા રોડ ઉપર નીકળો ને ત્યારે અહીંયા આગળ જરૂર આવજો. તો તમે પણ અમારા પ્રેક્ષકોને કહી દો કે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, જો આ કેનાલ ખૂબ જ મોટી છે.
હા,
તો હવે આપણે દાદાથી પૂછીએ કે આ કેનાલ આટલી ખૂબ મોટી છે અને આ ક્યાં સુધી જાય છે અને આ કઈ નદીની કેનાલ છે? તો દાદા, આ કઈ નદીની કેનાલ છે અને આનો રસ્તો ક્યાં સુધી જાય છે?
આ કેનાલ નર્મદા નદીની મેઇન કેનાલ છે, જે કચ્છમાં પહોંચાડવામાં આવી છે. એમાંથી કડી આગળથી એક ફાટો પડ્યો, એટલે વિરમગામ સાઈડનો એ ફાટો. આ ફાટો આગળ જઈ અને લીંબડી તાલુકો, લખતર તાલુકો, સુરેન્દ્રનગર, ધાંગધ્રા થઈ સીધી માળિયા જાય અને ત્યાંથી પાઇપલાઇન દ્વારા પીવાનું પાણી કચ્છમાં મોકલવામાં આવે છે. હા, એની કેનાલ છે આ રહી.
તો જોયું મિત્રો, આ ખૂબ જ લાંબી અને મોટી કેનાલ છે. જેવી રીતે દાદાએ આપણને કીધું કે આ કેનાલ છે એ સીધી તે ખૂબ જ જગ્યાએથી જાય છે અને પછી કચ્છમાંથી કે તે પાઇપલાઇન દ્વારા પીવા આપણે કચ્છમાં પીવા માટે જાય છે. તો મિત્રો, જો આ ખૂબ મોટી કેનાલ છે.
તો મિત્રો, આપણે નાસ્તો કરવાનો ઈચ્છા થઈ ગઈ એટલે કલ્યાણપુરાના પ્રખ્યાત ચામુંડા નાસ્તા હાઉસ અને ચામુંડા ભજીયા હાઉસમાં આપણે રોકાણા છીએ. અહીંયાથી આપણે ભજીયા જો ગરમા ગરમ તરાઈ છે, બરોબર. તો એ આપણે અહીંથી પેક કરાવી દેશું અને ગાડીમાં જ એને જમી લેશું. 200 ગ્રામ એમનો ના ફોટો આવે છે.
ના, એમનો તો નહીં જ આવતો.
તો મિત્રો, આપણે જઈને આયા બે ખેતરે અને દિવાળીના દિવસે જમીન માતા જે આપણી કહેવાય ધરતી માતા, એની પૂજા કરી, દીવો કર્યો, નારિયેળ વધેર્યા અને બીજી ઘણી બધી વસ્તુ તમને બતાવી. ખાસ કરીને ઘુઘલેશ્વર મહાદેવના પણ તમને દર્શન કરાવ્યા. તો આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વિના જતા નહીં. તો ચલો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Bye bye.